એટલે ભાઈ, ભગવાનની દયા રાખો. 2700 રૂપિયાનો ડબ્બો છે, અંદર ખાલી તેલ જ નથી, ડબ્બો તો મોંઘો જ છે. પસ્તીનો શું ભાવ? 15 રૂપિયા? 4 રૂપિયાનું એક સાપુ છે, 15 રૂપિયા હોય? 25 રૂપિયા રાખો. હે, ગાડી વેચવાની નથી, અમારે બેવી છે એમાં હાલે છે હજી ગાડી. આ ખોખું દઈ દેવાનું છે, લઈ જવું હોય તો, પણ હરખું બોલો, હરખો ભાવ આપો તો જ. હા, આવો ને રેખાબેન. જા જો ને, ભંગાર વાળાને ભંગાર દઉં છું પણ ભાવ હરખો નથી દેતો. પંચાયતરી ભંગાર વેચું ને એમાંય આવે જ જોવા. એક જગ્યાએ મને પ્રાઇવસી નથી મળતી. બધેય ધ્યાન હોય, આખા ગામની ખબર હોય એને. ભાઈ, જો અમે કાયમી ગ્રાહક છીએ તમારા. ગયા વર્ષે મેં તમને જ ભંગાર આપ્યો હતો ત્યારે તમે લૂંટી લીધા હતા અમને. બધાને 2-2 રૂપિયા વધારે આપ્યા હતા, મને 2 રૂપિયા ઓછા આપ્યા હતા. હું કાયમ તમને ભંગાર દઉં છું. આ વખતે મને વ્યવસ્થિત પૈસા આપો, બાકી માર નથી દેવાનું થતું. મારે તો બધું હાલતું જ હોય. અમારે છાપા લેવી, અમારે ખોરાકે બધાને જાજો, એટલે મહિનામાં બે બે તેલના ડબ્બા વપરી જાય, એટલે મારે તો બધું હાલતું જ હોય. તમે મને આવી રીતે ભાવ આપો તો મારે કેમનું મેળ આવે? મને ન પોહાય આવી રીતે. તો મોંઘવારી કેટલી વધી ગઈ. છેલ્લો મને ભાવ કહી દો ફાઇનલ, કેટલો લેવાનો. આ પૈસા મારે બચતમાં રાખવાના, મારા વરને નથી દેવાના ભંગારના પૈસા. કેટલા? 600 રૂપિયા? 5 ને 5 10 ને 2 12 ને 7 15 ને 25 ને 10 500 ને 1000. 1500 થી ઓછા હું નહીં લઉં. 1500 દેવા હોય બોલો. કહો, હિસાબમાં ખબર ન પડી એમ? આ હિસાબ મારા ઘરવાળાને ખબર ન પડતી, તમને ક્યાંથી પડે?